અકોટા વિસ્તારમાં આવેલી જીબી સ્કૂલની ઘટના. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને આંખના ભાગે ઈજા પહોંચતા મામલો બિચક્યો. વડોદરા શહેરમાં એક બાદ એક શાળાઓમાં વિદ્યાર્થીઓ બાખડતા હોવાનો અને તેમાંય ઈજાગ્રસ્ત થતા હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે. તેવામાં આજે વડોદરા શહેરની અકોટા વિસ્તારની જીબી સ્કૂલમાં પણ આવી જ એક ઘટના સામે આવી છે. શાળામાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને આંખના ભાગે ભાગે ઈજા પહોંચી છે. અંગ્રેજી માધ્યમમાં ધોરણ નવનો હર્ષ રાઠોડ ઈજાગ્રસ્ત થયો હતો. રિસેસ અગાઉ ક્લાસરૂમમાં વિદ્યાર્થી મસ્તી કરી રહ્યા હતા. દરમિયાન એક વિદ્યાર્થીએ બોલપેન ફેંકી, તે સમયે હર્ષ ઊભો થયો અને સંજોગો વસાત વિદ્યાર્થીના આંખના ભાગે બોલપેન વાગી હતી. તાત્કાલિક ઇજાગ્રસ્તને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો છે. જ્યારે મારનાર વિદ્યાર્થીની આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ઇજાગ્રસ્તના પિતા શૈલેષ રાઠોડે જણાવ્યું છે કે મારે કોઈ ફરિયાદ કરવી નથી, તે વિદ્યાર્થીઓ પણ મારા બાળક જેવા છે. શાળાએ તેની પ્રાથમિક સારવાર ન કરી અને અમને પહેલા બોલાવ્યા તેમ વિદ્યાર્થીના પિતાનું કહેવું છે. અમે હવે બાળકોને મસ્તી નહીં કરવા અપીલ કરી રહ્યા છે તેમ આચાર્યએ જણાવ્યું હતું.
મારું નામ શૈલેષ રાઠોડ, મારા છોકરાનું નામ છે હર્ષ રાઠોડ. એ વિદ્યુતનગર કોલોની અંદર જીબીની સ્કૂલ છે, એની અંદર નવમા ધોરણમાં ભણે છે. એના એ બરાબર બારને પાંચે જ્યારે દસ બારને દસે સ્કૂલ છૂટવાના ટાઈમે એમના જે મેડમ હતા, હોવા છતાં છોકરાઓ મસ્તી કરતા, ક્લાસ ટીચર જે હતા, જે મેડમ ક્લાસ ટીચર જ હતા, એમણે એટલું કહેવું છે કે મસ્તી શું કામ કરો છો આ છે, તો છતાં મેડમે કશું કંઈ કીધું નહીં. અને અરે ફૂટેજ ચાલુ છે તો ઓફિસની અંદર બેઠા બેઠા શું જોવે છે આ લોકો? જે પ્રિન્સિપાલ ઓફિસમાં ઝઘડો બગડો નહીં, છોકરા છોકરા મસ્તીની અંદર કરતા હતા, તો એમને કહેવાની છે ફરજ ટીચરને કે કે આ શું કામ કરો છો, કોઈકને વાગી જશે.
એટલે કે ઝઘડો થયો હતો કે
તો છતાં કંઈ બે દર કરી લીધી. ફૂટેજની અંદર બધું બતાવે છે, ત્યાં હું જોઈને આવ્યો છું ને મારા છોકરાનો કંઈ વાંક નથી. જે છોકરાઓ હતો છેલ્લી બેન્ચીસ ને પહેલી બેન્ચીસ પર, તો એની અંદર ક્લાસ ટીચરને ખબર તો પડી છે ને કે આ શું કરે છે. એ નીચે મોઢું નાખીને બેઠી હતી, બરાબર? તો કે શું કરે આ છોકરાઓ મસ્તી કરતા હતા, એના ફૂટેજ બધા છે. અને મારા છોકરાને છેલ્લી કાગળના ડૂચા માર્યા, પછી ભાઈ એ બોલપેન મારી, એ સીધી મારા છોકરાના જમણા આંખ પર પડી ગઈ હતી.
અત્યારે કેવી સિચ્યુએશન છે બાળકની?
સિચ્યુએશન તો સારી છે, છોકરો બોલે છે, બધું છે, પણ હવે આંખની કંઈ એ છે નહીં અમારે. તો મારે Gujarat સરકારને એટલું કહેવું છે કે ઓલ ઇન્ડિયા, ઓલ Gujarat ની અંદર કે આવા બનાવ ના બને અને છોકરાના મા બાપ આ તકેસ્થિત રહે એમ કે સ્કૂલ, દરેક સ્કૂલની અંદર આવું ના થવું જોઈએ.
જી જી
હા, તો હું છું જીબીની અંદર છું, મારી સ્કૂલ જીબી જ છે, હું એવું નહીં માનતો, પણ આ એ બનાવ બીજી વખતે દરેક સ્કૂલની અંદર ના બનવો જોઈએ ઓલ Gujarat ની અંદર. અને સરકારને નિવેદન કરું છું કે દરેક સ્કૂલની અંદર કે આ માર્ગદર્શન આપે કે છોકરાઓ આવી રીતના કરે છે એ થોડુંક દૂર કરે.
જી
જે પ્રિન્સિપાલ છે કે ક્લાસ ટીચરો છે એમનેથી દૂર કરે, છોકરાઓને સમજાવે કે આ વસ્તુ બનાવ બન્યો છે, છોકરાને મારી આંખ ગઈ છે અને ગળામાં વાગે તો છોકરાનો જીવ બી જાત, તો અમે શું કરત?
જી જી.
નવમા ધોરણમાં. શૈલેષ રાઠોડ.
વિદ્યુત બોર્ડ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમમાં નવમા ધોરણમાં છોકરા ભણતો હતો અને કાલે છૂટવાના ટાઈમે, એટલે કે બાર ને દસે, ત્યારે ક્લાસરૂમમાં મેડમ નોટબુક ચેક કરી રહ્યા હતા. એ સમયે આ પહેલી બેન્ચ પર બેઠેલા છોકરાએ છેલ્લી બેન્ચીસ પર બેઠેલા એક છોકરાને પેન ફેંકી અને આ છોકરાને આંખમાં વાગી ગયું. એટલે તરત જ અમે એમના પેરેન્ટ્સને ફોન કર્યો. પેરેન્ટ્સ આવ્યા અને એમને દવાખાને દાખલ કર્યો.
ક્લાસ ટીચર ઉપસ્થિત હતા?
આ ક્લાસ ટીચર ઉપસ્થિત હતા. એ બધા છોકરા નોટબુક ચેક કરી રહ્યા હતા. ક્લાસમાં એકદમ શાંત બેઠેલા, પણ છતાંય આ બે છોકરાઓ થોડી તોફાન કરતા હતા અને આ પહેલા છોકરાએ, પહેલી બેન્ચવાળા છોકરાએ છેલ્લી બેન્ચવાળા છોકરાને આ પેન આપી, એમાં વચ્ચે કોઈને વાગી ગયું.
સર, આપને લાગતું નહીં કે થોડું સ્ટ્રિક્ટ થવું જોઈએ સ્કૂલમાં?
સાચી વાત છે, સાચી વાત છે કે આવા પ્રસંગો શાળામાં બને એ યોગ્ય ના કહેવાય. શિસ્તમાં છોકરાઓ ના રહે યોગ્ય ના કહેવાય. એટલે રેગ્યુલર અમે પણ રિસેસ દરમિયાન અમારા બે ટીચરો લોબીમાં ફરતા હોય છે, બે ટીચરો ગ્રાઉન્ડ પર પણ રાખીએ છીએ. બધાની ડ્યુટી આપેલી છે કે જેથી આવા પ્રસંગો ના બને. પણ છતાં પણ આવા ઘણીવાર છોકરાઓ ન માનતા, ઘણીવાર કહેવા છતાં પણ આવું કરતા હોય છે, તે બહુ દુઃખની વાત છે.
સર, કોઈ પનિશમેન્ટ કે એવી કોઈ કરવામાં આવે છે આ રીતના બાળકોને જે કંઈ કરતા હોય?
સાહેબ, અમે આ ઘણીવાર આવું હોય તો અમે છોકરાઓને છ સાત દિવસ માટે રેસ્ટ્રિક્ટેડ કરી દઈએ. બહુ મોટો ગુનો કર્યો હોય તો આપણે એમને શાળામાંથી બીજી શાળામાં બી મૂકી દઈએ, આવું કરીએ છીએ. પણ હવે પનિશમેન્ટ કંઈ યોગ્ય રસ્તો નથી, પણ સમજાઈ મનાઈને એમની પાસે કામ કરીએ કે જેથી આવા પ્રસંગો ના બને. એટલા માટે આજે પણ અમે સવારે શું કર્યું, દરેક ક્લાસની અંદર દરેક ક્લાસ ટીચરે પહેલા પીરિયડની અંદર બધાને સમજાવ્યું કે આટલી નાની નાની વાતો ઘણીવાર કેટલી ગંભીર પરિણામ લેતી હોય છે, એ બધું સમજાવી અને તોફાન ઓછું થાય ના થાય એને માટેના અમે પૂરા પ્રયત્ન કરીએ.
સર, વિદ્યાર્થીઓની કેવી હાલત છે હાલમાં?
ત્યારે એને હોસ્પિટલાઇઝમાં દાખલ કર્યો છે. કાલે એનું ઓપરેશન પણ થઈ ગયું.
સર, કેટલી ગંભીર બાબત છે? આંખમાં પેન વાગવી, વિદ્યાર્થીઓના ભવિષ્ય ખતરામાં છે, કેટલી ગંભીર બાબત છે પ્રાઇવેટ સ્કૂલો માટે?
આંખ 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 જેવી આંખ જેવી આંખ જેવી સેન્સિટિવ વસ્તુની અંદર વાગે એટલે એ ગંભીર વસ્તુ જ કહેવાય.
ઓકે.